કાંકરેજના ઉંબરી ગામે યુવકની હત્યાથી ચકચાર. ઉંબરીથી રબારીવાસ જવાના માર્ગ પર આવેલા ખેતરમાં ઘટી ઘટના. કિશનજી દિનેશજી ઠાકોર નામના યુવકની થઈ હત્યા. હત્યારા હત્યા કરી થયા રફુચક્કર. ઘટનાની જાણ પોલીસને થતાં સ્થાનિક police, LCB, dog squad, FSL સાઇઝની ટીમો પહોંચી ઘટના સ્થળે. યુવકની હત્યા કોણે અને કયા કારણોસર કરી એ હજી ચર્ચાનો વિષય. એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી. મૃતકના મૃતદેહને ખસેડાયો પીએમ અર્થે.
Okay, rolling sir.
ગઈ રાત્રે 23મી જુલાઈ પોલીસને એક હકીકત મળી કે ગામે ઉમરી એક વ્યક્તિનું એક મર્ડર થયું છે અને હત્યા કરવામાં આવી છે. એ લગભગ રાતનો 2-2:30 વાગ્યાનો બનાવ છે. તરત જ અહીંથી લોકલ પોલીસ અને પીઆઈ શિહોરી ત્યાં પહોંચી ગયા હતા. જગ્યાને કોર્ડન ઓફ કરવામાં આવ્યો હતો અને પૂછપરછ કરતા ત્યાં એક નજર જોનાર સાહેબ ઓલરેડી ઊભો હતો. એ નજર જોનાર સાહેબનું એવું કહેવાનું હતું કે હું તથા મરણ જનાર, જેનું નામ કિશનસિંહ, કિશન દિનેશજી ઠાકોર અને ફરિયાદી પોતે, ફરિયાદીનું નામ છે કરણસિંહ નાનુબા વાઘેલા, રહે ઉમરી નાની પાટી. આ બંને જણા એમની એક જૂની અદાવત હતી આરોપી સાથે. એક 2-3 દિવસ એમની સામાન્ય બોલાચાલી થઈ હતી અને અદાવત રાખીને જ્યારે ઘરે જતા હતા આ ફરિયાદી, ત્યારે ફરિયાદી અને મરણ જનાર બંને જણા બાઇક ઉપર હતા, પણ એ રાતનો સમય હતો અને વરસાદી સમય હોવાના કારણે ત્યાં કીચડ હતો. આના કારણે મરણ જનાર સાહેબ ઉતરી ગયો હતો અને જે ફરિયાદી છે બાઇક લઈને આગળ જતો હતો. તે જૂની અદાવતના કારણે એ જે આરોપી છે, એમનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, રહે ઉમરી નાની પાટી, એ ઇકો ગાડી લઈને પોતાને પાછળ તેમના ઉપર, એમના બોડી ઉપર ચડાવી દીધી અને એમના આ ઇમ્પેક્ટ એમની તે જગ્યા ઉપર જ મોત થઈ ગઈ હતી. હવે જ્યારે એ જે બનાવની જાણ થઈ ત્યારે પોલીસ તરત જ જગ્યા ઉપર પહોંચી ગઈ. સવારે અમે બીએનએસ કલમ 103(1) મુજબ મર્ડરની ફરિયાદ પણ લઈ લીધી છે અને જે મુખ્ય એમાં આરોપીનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, ઉમરી નાની પાટી, એમને અત્યારે પોલીસે રાઉન્ડ અપ કરી દીધું છે અને એમની પૂછપરછ ચાલુ છે. એમને પુરાવા આધારે અટક પણ કરવામાં આવશે. સવારે અમારી એફએસએલની ટીમો આવી ગઈ હતી, અમારી ડોગ સ્ક્વોડની ટીમો ત્યાં આવી ગઈ હતી અને સાથે સાથે અમારી એલસીબીની ટીમો અને એસઓજીની ટીમો પણ તરત જ આવીને આરોપીને અમે રાઉન્ડ અપ કરી દીધું છે. હવે આગળનો તપાસ પીઆઈ શિહોરી કરી રહી છે.
બીજા કોઈ આરોપીઓ સાહેબ સામેલ ખરા કોઈ?
અત્યાર સુધી અમારે ફરિયાદમાં એક જ નામ, નજરે જોનાર સાહેબ એક જ નામ આપ્યું છે, પણ બીજું કંઈક નામ એમાં ઉજાગર થવાનું છે, એ તપાસનો વિષય છે. એ જ્યારે પણ થશે આપને જણાવીશ.
વાહનનો મૂળ માલિક એની કોઈ તપાસ?
હા, સોરી?
વાહનનો કોઈ મૂળ માલિક એની તપાસ?
એ અત્યારે તપાસનો વિષય છે, પણ અત્યારે પ્રથમ દૃષ્ટિએ એવું જણાવવામાં આવ્યું છે કે વાહન એનો પોતાનો, એ જે આરોપી છે એ ત્યાં કંડક્ટર તરીકે કંઈ કામ કરતો હતો, તો એમનું જ વાહન છે. અત્યારે એવું પ્રથમ દૃષ્ટિએ જાણવા મળ્યું છે, પણ એ અત્યારે જો એક તપાસનો વિષય છે કે એનો મુખ્ય માલિક કોણ છે.